એલિકોન વેલનેસ પ્રાઇવેટ લિમિટેડ કંપની promotional company best marketing વેનું આજરોજ ગોવા સન સિટી રિસોર્ટ ખાતે જોરદાર લોન્ચિંગ થયું હતું.
જેમાં એલિકોન વેલનેસ કંપનીના ડાયરેક્ટર ડોક્ટર શ્રી રાકેશ ભટ્ટ તેમજ કંપની ફાઉન્ડર શ્રી ચેતન કવાસર દ્વારા કંપની વિશે માહિતી આપવામાં આવી હતી તેમજ શ્રીમતી બીનાબેન ગોહેલ દ્વારા કંપનીના પ્લાન વિશે સમજાવવામાં આવ્યું હતું. આ સાથે શ્રી રવિ કદમ સર, નિલેશ સુવાગિયા સર દ્વારા કંપની તરફથી ગોવા એચીવર થયેલા લોકોને સન્માનિત કરીને શિલ્ડ અને સર્ટિફિકેટ આપ્યા હતા. આ સાથે ગોવા એચીવર થયેલા લોકો દ્વારા કેક સેરેમની કરીને તેમજ ગુજરાતીની આગવી ઓળખ એવા ગરબા કરીને જોરદાર પાર્ટી સાથે કંપનીનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
આ તકે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા પણ તેમના પરિવાર સાથે આ સેરેમનીમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
नमस्कार, कैसे हो सब? अच्छा, मेरा एक ही सपना है बी एम डब्ल्यू में, जहाँ भी हमारा ये कॉन्फ्रेंस हो, हमारा जो टूर हो, इसमें खुद की बी एम डब्ल्यू लेके आओ, बस ऐसा सपना है और कुछ नहीं। बराबर है? और इतना ही सपना है। और मेरे साथ कोई बैठ के ना आए, वो सब अपनी अपनी कार लेके आए मेरे टीम में। ऐसा नहीं। Thank you, thank you very much.
તો મારું નામ હેલી છે. અમે અહીંયા એલિકોન વેલનેસ કંપની તરફથી આવેલા છીએ. અ, ત્યાં અહીંયા અમારી એલિકોન વેલનેસની સિસ્ટર કંપની બેસ્ટ માર્કેટિંગ વેનું આજે લોન્ચિંગ હતું, તો ગોવા ખાતે અમે આજે લોન્ચિંગ કરેલું છે. ખૂબ સરસ કાર્યક્રમ કરેલો આજનો. અ, સૌ બધાને સર્ટિફિકેટ આપેલા, જે અચીવર છે, ડાયરેક્ટર, સુપરવાઇઝર, સ્ટાર ડાયરેક્ટર, તો અમે બધાને અચીવમેન્ટના સર્ટિફિકેટ આપેલા અને બધાને પ્રોત્સાહન આપેલું છે. અમારી કંપની છેલ્લા નવ વર્ષથી સ્થાપિત છે. અ, એ કંપનીમાં અમારે health care product, skin care, health care, beauty care, home care જેવા, પર્સનલ કેર વગેરે જેવા ટાઈપ્સ અમે અ, વેચીએ છીએ. મતલબ કંપ- અમારી કંપની એ બેઝ પર છે. એ કંપનીમાં પ્રોપર આયુર્વેદિક અને ઓર્ગેનિક, હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિકના સિમ્બલ સાથે અમે અમારી કંપનીની પ્રોડક્ટ સેલ કરીએ છીએ. ઘણી બધી શોપ છે, જેમ કે રાજકોટ છે, કેશોદ છે, સુરતમાં છે, અમદાવાદમાં છે. ઘણી બધી અમારી ઘણી ઘણી શોપીઓ, પોરબંદરના જે મોટી મોટી શોપીઓ અત્યારે અમારી કંપનીની અવેલેબલ છે.